નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. વાત કરી રહ્યા છે આજે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના પ્રોસ એન્ડ કોન્સની. એઆઈ એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, કે જેને માટે આવું કહી શકાય છે કે આવનારું જે સમય છે એ કદાચ એઆઈનું જ હશે. અને એમ તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની વાત કરીએ તો ટેકનોલોજીની સાથે સંકળાયેલું એક એવું કહી શકાય કે જેનાથી આપણને ઘણા ફાયદાઓ થવાના છે, પણ એની સાથે સાથે જે પ્રકારે તેના નુકસાન પણ જોવા મળી રહ્યા છે, જે પ્રકારે સામે આવી રહ્યું છે અને ખાસ કરીને ઇન્ટરનેશનલ મોનેટરી ફંડ દ્વારા જે સર્વે કરવામાં આવ્યો છે તેના પર જ આપણે ચર્ચા કરી રહ્યા છે, જેમાં જાણવા મળી રહ્યું છે કે એઆઈથી દુનિયામાં ચાલીસ ટકા નોકરીઓ પર જોખમ ઊભો થશે. ચોક્કસપણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી આપણા ઘણા એવા કામો છે કે જે સરળ થઈ જશે, પણ એની સાથે સાથે એની અસર શ્રમિકો પર અને ગરીબો પર પણ જોવા મળશે, કારણ કે એવા ઘણા બધા કામ છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા એટલી સરળતાથી થઈ જશે કે જેનાથી શ્રમિકોની માંગ ઘટી જશે. જે આંકડો સામે આવી રહ્યો છે તેમાં વિકસિત દેશોમાં સાઠ ટકા, વિકાસશીલ દેશોમાં ચાલીસ ટકા અને ઓછી આવકવાળા દેશોમાં એઆઈ થી જે નોકરીઓ પર અસર પડી રહી છે જેમાં છવ્વીસ ટકાનો આંકડો સામે આવી રહ્યો છે. એટલે આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે સૌથી વધારે જો અસર જોવા મળશે તો એ જોવા મળશે વિકસિત દેશોમાં. વિકસિત દેશોમાં સાઠ ટકા જેટલી જે નોકરીઓ છે તેઓ તેના પર અસર થઈ શકે છે, બેરોજગારી વધી શકે છે, કારણ કે એ જે કામ છે તે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા કરવામાં આવશે. હવે વાત આપણે કરી રહ્યા છે કે જે પ્રકારે ઇન્ટરનેશનલ મોનેટરી ફંડ દ્વારા આજે આંકડાઓ બહાર પાડવામાં આવ્યા છે, આજે સર્વે કરવામાં આવ્યો છે, તેના પર ચર્ચા કરીશું. એની સાથે કેવા પ્રકારની નોકરીઓ ગુમ થઈ જશે, કેટલા લોકો પર તેની અસર પડશે અને એઆઈના ફાયદા કે જે ખાસ કરીને ઉત્પાદનને વેગ આપવા માટે રહેશે અને એની સાથે સાથે એવું કહી શકાય છે કે જે વૈશ્વિક વિકાસને વેગ આપવા માટેની તક કઈ રીતે પૂરી પાડશે એઆઈ, તેના વિશે કરીશું ચર્ચા. જેની માટે મારી સાથે જોડાયા છે ધ્રુવ પંડિત, જેઓ સાયબર એક્સપર્ટ છે, તેમની સાથે છે વત્સલ રાખોલિયા, એઆઈ એક્સપર્ટ આપણી સાથે છે અને અહીંયા ખાસ કરીને IT કંપનીના જે માલિક છે મૌલિક મસરાની, સીઈઓ છે, તેઓ પણ આપણી સાથે જોડાયા છે. આપનું સ્વાગત છે, welcome to current topic.
Thank you Pinalji.
તો વત્સલ એઆઈ એક્સપર્ટ છે એટલે સૌથી પહેલા એમની સાથે વાત કરીશું. ભારતમાં રોજગારીનું જોખમ ઊભું થવાનું છે એવું અત્યારે આપણને જાણવા મળી રહ્યું છે. ખાસ કરીને જે આઈએમએફ છે તેમના દ્વારા જ આ કહેવામાં આવી રહ્યું છે કે એઆઈ થી ઉત્પાદનને વેગ તો મળશે પરંતુ આર્થિક અસમાનતા પણ વધશે. શું કહેશો, એઆઈ એક્સપર્ટ તરીકે આપનું શું માનવું છે આ વાત પર?
અ,
સી, જેમ જેમ ઇકોનોમિક ગ્રોથ થઈ રહ્યો છે, જેમ જેમ લોકો ઇમ્પ્રુવ થઈ રહ્યા છે, IT companies improve થઈ રહી છે, એ લોકો એડોપ્ટ કરી રહ્યા છે એઆઈ. એઆઈ બધા માટે બેનિફિશિયલ છે એવું જરૂર નથી. જેમ કે લો લેબર વર્ક જે લોકો છે, જે લોકો લો લેબર કરી રહ્યા છે, શ્રમ કરી રહ્યા છે જે લોકો વધારે, એ લોકો માટે આ ભયજનક છે. પણ જ્યારે આપણે જોવા જઈએ તો જેવું મેનેજમેન્ટ છે, જેમ કે જેમ કે થિંકિંગનો એરિયા છે કે જ્યાં એઆઈ જલ્દીથી રિપ્લેસ ના કરી શકે, એઆઈ નું એટલું બધું કેપેબિલિટી નથી અત્યારે, તો એ રીતમાં આપણે આગળ વધીએ તો ચાન્સીસ એવા છે, હજી સુધી આપણી પાસે ચાન્સીસ એવા છે કે આપણે બીટ કરી શકીએ. બીજી વસ્તુ હું તમને કહું એવું છે કે આપણે જે લોકો છે, જે એક યંગર જનરેશન છે, બરાબર છે, એ લોકો માટે એડોપ્ટ કરવું એઆઈને ખૂબ જ સરળ છે. જ્યારે આપણે જોવા જઈએ કે જે લોકો ઓલ્ડર પીપલ છે, જો જૂની જનરેશન છે, જે ઓલ્ડ છે થોડા, એમના માટે એડોપ્ટ કરવું, એઆઈને એડોપ્ટ કરવું, નવી ટેકનોલોજીને એડોપ્ટ કરવું, એ એમના માટે થોડુંક ડિફિકલ્ટ બની રહ્યું છે.
હમ
જેનાથી જે જોબ એ લોકોની જઈ રહી છે એ મેઇન કારણ એ બની રહ્યું છે કે એ લોકોને ઇમ્પ્રુવ થતા ટાઈમ લાગી રહ્યો છે.
જી બિલકુલ. હવે આપનું શું માનવું છે? એક સાયબર એક્સપર્ટ તરીકે અહીંયા જે પ્રકારે આપણે એઆઈ ના ફાયદા જોઈ રહ્યા છે તે રીતે તેના નુકસાન પણ જોવા મળી રહ્યા છે. એમનું કહેવું છે કે ખાસ કરીને આર્થિક અસમાનતા વધી શકે છે અને એને રોકવા માટે એ પ્રકારની તંગદિલી ન સર્જાય તેની માટે આપણે પહેલાથી જ તૈયારીઓ પણ કરવી પડશે. ધ્રુવ.
આપણે જ્યારે પણ સાયબરની વાત કરીએ તો આપણે જોઈએ કે સાયબર ક્રિમિનલ કે હેકર્સ હોય છે, એ લોકો અલગ અલગ ટૂલ્સ ને સોફ્ટવેર્સનું યુઝ કરીને એ લોકો ઉપર હેકિંગ કરતા હોય છે. આજે હેકિંગ કરવા માટે પણ ડેટા કલેક્ટ કરવું, એના ઉપર ઇન્ફોર્મેશન નીકાળવું એક સ્ટેપ છે કે જેનાથી આપણે હેકર કોઈ પણ સિસ્ટમમાં એન્ટર થાય. આજે એઆઈ અગર માણસોનું કામ ઓછું કરીને એઆઈ પોતે માણસની રીતે કામ કરી શકે છે, તો આ જ એઆઈ ટેકનોલોજી જ્યારે હેકર્સને મળશે ત્યારે એ એક જ ટાઈમ પર મલ્ટિપલ એટેકો મલ્ટિપલ ઓર્ગેનાઇઝેશન ઉપર કરી શકે છે. હમણાં ઇન્ડિયાનો રેશિયો એવું કહેવાય છે કે દર સત્તર સેકન્ડે, સેવન્ટીન સેકન્ડે એક સાયબર એટેક હોય છે. તો બની શકે કે એક સેકન્ડે સત્તર એટેક થઈ શકે છે, કારણ કે એઆઈ નો યુઝ કરીને હેકર એક જ સિસ્ટમને એઆઈ નું એમએલ.
પણ ધ્રુવ, એની સામે આપણે પણ એવા અટેક્સને રોકવા માટે પણ એઆઈ નો સદુપયોગ નહીં કરી શકીએ, જે અત્યારે કદાચ આપણું લેકિંગ પણ જોવા મળતું હોય, પણ જો એઆઈ એટલું ડેવલપ થશે તો ક્યાંક એને રોકવામાં પણ હેલ્પફુલ થશે?
એઆઈ ઓબ્વિયસલી આજની ડેટમાં પણ સાયબર સિક્યોરિટીના જેટલા પણ થ્રેટ ઇન્ટેલના પોર્ટલ છે એમાં એઆઈ યુઝ થાય છે ડેટાને પ્રોસેસ કરવા માટે, ડેટા એન્જિનને વધારે સ્ટ્રોંગ કરીને કોઈ પણ પ્રેડિક્શન કે પ્રિવેન્ટ કરવા માટે યુઝ થાય છે. બટ જે ઇન્ડિયામાં હમણાં નવો લો આવી ગયો, Digital Personal Data Protection Bill, એના અંદર જે પોઈન્ટ્સ છે એના પોઈન્ટ્સનું કેવું શું છે કે કોઈ પણ ડેટાને પર્સનલી શેર કરવું હોય, એઆઈ આખું ડેટા ઉપર છે. તમને એઆઈ ટેકનોલોજી લેવા માટે જે કંપનીઝ એઆઈ બનાવતી હોય એમને ડેટા શેર કરવો પડશે. તો એ ડેટા પર્સનલ આપણે શેર કરવા માટે તમને ડેટા પ્રોસેસિંગ ઓફિસર જોઈશે. એટલે જે કમ્પ્લાયન્સ આપણો ઇન્ડિયાનો સ્ટ્રોંગ થયો છે એના સામે એઆઈ નો યુઝ એટલું ડિફિકલ્ટ વધતું જશે, કારણ કે કોઈ પણ કંપની જલ્દીથી પોતાનો ડેટા શેર નહીં કરે. અને એઆઈ જ્યાં સુધી તક ડેટાને રન નહીં કરે, લર્ન નહીં કરે, ત્યાં સુધી તક એઆઈ એટલું જલ્દી એફિશિયન્ટ કામ નહીં કરી શકે. એટલે હેકર્સ માટે ઊંધું ઈઝી થવાનું છે પ્રિવેન્શનની સાઈડ પર જોવા જઈએ તો,
ઓકે, એટલે અહીંયા આ રીતે આપણે જોવા જઈએ તો ક્યાં કોન્સ વધારે જોવા મળી રહ્યા છે આપણને.
કારણ કે ઇન્ડિયામાં કમ્પ્લાયન્સ વધી ગયું છે.
ઓકે,
ઇન્ડિયામાં બિલ જે આવ્યું, Digital Personal Data Protection Bill, એ સારું બિલ એટલે ડેટા લીક થાય નહીં. તો જેટલું પણ મોડર્નાઇઝ ટેકનોલોજી છે એના જગ્યાએ આપણે ટ્રેડિશનલ અને એફિશિયન્ટલી જોવા જઈએ કે એઆઈ આપણા હિસાબથી બેનિફિટ રહેશે, તો હું કહું તો કસ્ટમાઇઝ એઆઈ બનવું જોઈએ સાયબર સિક્યોરિટીને પ્રિવેન્ટ કરવા માટે.
જી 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 બિલકુલ. અને કદાચ આવનારા સમયમાં જેમ જેમ આપણની આપણી સામે પડકારો ઉભા થશે એમ એમ કદાચ એનું સોલ્યુશન પણ શોધવામાં આવશે. મૌલિકજી, આપનું શું માનવું છે, IT ફિલ્ડમાં કેટલી મોટી અસર જોવા મળશે એઆઈ ના વધુ ને વધુ ડેવલપ થતા આપણે જે પ્રકારે જોઈ રહ્યા છે તેને જોતા આપણે કેવા પ્રકારના ચેન્જીસ જોઈ શકીએ છીએ IT ફિલ્ડમાં?
જો આપણે વાત કરું પર્ટિક્યુલરલી IT ફિલ્ડની, તો અત્યારે જ આપણને ખૂબ જ મોટા ચેન્જીસ, ખૂબ જ મોટા લેવલના ઇમ્પેક્ટ જોવા મળી રહ્યા છે. આપણે બંને જે વાત કરીએ છીએ, પોઝિટિવ સાઈડ અને નેગેટિવ સાઈડ, તો અત્યારે આપણને બંને સાઈડના ઇફેક્ટ જોવા મળી રહ્યા છે.
હમ
જેને કે આપણે લો લેવલની જોબ્સની વાત કરીએ રોજગારની, તો એ હવે ઘટતી જશે. જેમ કે પહેલા તમે એમેઝોનમાં જ્યારે કોઈ બી ફ્લિપકાર્ટમાં જ્યારે કંઈ પણ વસ્તુ પરચેસ કરતા તો આપ કસ્ટમર કેરમાં ચેટ કરતા, કોલ કરતા. હવે એ બધું વસ્તુ ઓટોમેટેડ થવા લાગી છે. તો એ બધા જ ટાઈપની જોબ છે એ હવે ધીમે ધીમે ખતમ થઈ રહી છે અને ત્યાં ઓલમોસ્ટ એને એઆઈ રિપ્લેસ કરી દીધું છે.
હમ
બટ સાયમલ્ટેનિયસલી સાથે સાથે ઘણી બધી રોજગારીઓ વધી ગઈ છે. અત્યારે ઘણા બધા મોટા મોટા લેવલના પ્રોજેક્ટ છે એઆઈમાં ચાલી રહ્યા છે. હું તમને એક એક ઝડપથી એક વાત કરું તો આપણી પાસે હજી બી સમય છે અને ભૂતકાળમાં પણ હતો. બે હજાર બારમાં જ એક તમને એક્ઝામ્પલ આપું તો સેલ્ફ ડ્રાઇવિંગ કાર ઉપર ટેસ્ટિંગ ચાલુ થઈ ગયું હતું અને આ વસ્તુ યુએસએ અને યુરોપના ડ્રાઈવર્સને ત્યારે જ ખબર હતી. બટ એ લોકો પાસે ત્યારથી લઈને અત્યાર સુધી દસ વર્ષનો સમય હતો, બટ એ લોકોએ પોતાની જાતને અપગ્રેડ નથી કર્યા. અત્યારે આપણે એ જ સમયમાંથી પસાર થઈ રહ્યા છીએ. જો અત્યારે આપણે આપણી નવી જનરેશન અને ઓલ્ડર જનરેશનને ઝડપથી એક ઝડપ ગતિએ જો આપણે એમને નહીં અપગ્રેડ કરીએ તો આપણે એમાં પાછળ રહી જશું અને સો ટકા આપણને નેગેટિવ વેમાં ઇફેક્ટ કરશે. તો આપણા જે અત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ છે એ સ્કિલ ડેવલપમેન્ટ, સ્કિલ ઇન્ડિયાનો અત્યારે પ્રોજેક્ટ રન કરી રહ્યા છે. તો ઘણી બધી એવી સ્કિલ છે જે એઆઈ કોઈ દિવસ રિપ્લેસ નહીં કરી શકે, કે જ્યાં હ્યુમન ટચ આવે છે, જ્યાં ક્રિએટિવિટી આવે છે. જેમ કે તમને કહું કે કાર્પેન્ટર છે, તો કાર્પેન્ટરનું કામ કોઈ દિવસ એઆઈ રિપ્લેસ એક લેવલથી વધારે નહીં કરી શકે.
કન્સ્ટ્રક્શનનું કામ છે, એક લેવલથી વધારે એઆઈ રિપ્લેસ નહીં કરી શકે. બટ જે એકાઉન્ટિંગ છે, બુક કીપિંગ છે, રિસેપ્શનિસ્ટ છે, આવી બધી જોબ્સ જે છે એ ખૂબ જ ખતરામાં છે અને ઝડપથી એઆઈ ત્યાં રિપ્લેસ કરશે. બટ સામે જે રીતે મેં કીધું કે બીજા ઘણા બધા તકો ઊભી થવાની છે, બસ આપણી અત્યારની જનરેશન.
પણ મૌલિકજી, આપને નથી લાગતું કે જે કંઈ પણ આવા કામો છે જો એઆઈ રિપ્લેસ કરશે તો એઆઈ પર એક ઓબ્ઝર્વેશન હોવું જરૂરી છે? Because છેલ્લે તો આપણે હ્યુમન બિંગ નથી, એટલે કદાચ જો કોઈ પણ મોટી જવાબદારી એઆઈ ને સોંપવામાં આવશે તો નથી લાગતું કે ચલો કામ નીકળી જશે, પણ સ્ટીલ એના પર એક ઓબ્ઝર્વેશન તો ગોઠવવું જ પડશે?
અત્યારે ઘણી બધી મોટી કંપનીઓ, જેમ કે તમે આઈબીએમ ની વાત કરું તો એ લોકો ઓલરેડી આ પ્રોજેક્ટ પર, આ પ્રોસેસ પર, માઇક્રોસોફ્ટ છે, ગૂગલ છે, એ લોકો કામ કરી રહ્યા છે કે જે બી એઆઈ થી એ લોકો જે બી કામ કરે છે તો એનું અત્યારે આઉટપુટ શું આવી રહ્યું છે એ ઓબ્ઝર્વેશનમાં ઓલરેડી અંડર ઓબ્ઝર્વેશન છે જ આ વસ્તુઓ. બટ જે આપણે મેઇન વાત કરીએ છીએ કે ભાઈ, આપણી આવનારી જનરેશન અને અત્યારની જનરેશનને સ્કિલ વાઇઝ ખૂબ જ ડેવલપ થવાની જરૂર છે. અધરવાઇઝ કપરા દિવસો દૂર નથી. બટ એ અગેન આપણા હાથમાં છે કે આપણે આનો કઈ રીતે સદુપયોગ કરીએ છીએ.
જી બિલકુલ. જી વત્સલજી, અહીંયા જે પ્રકારે વાત કરી રહ્યા છે મૌલિકજી કે ચોક્કસપણે આપણે હવે એ વિચારવાની જરૂરત છે જનરેશનની કે કઈ સ્કિલ છે જેને આપણે ડેવલપ કરીએ જેને એઆઈ રિપ્લેસ ના કરી શકે. પણ આપણે જો વાત કરીએ કે એઆઈ જ શીખવાની કે ચલો આપણે જ એઆઈ એક્સપર્ટ થઈ શકીએ કે પછી એઆઈ ની સાથે આપણે આગળ વધી શકીએ, એને સમજી શકીએ, તો એ કેટલો ટફ ટાસ્ક હશે આજની જનરેશન માટે અને IT field સાથે જોડાયેલા હોવું પણ કેટલું જરૂરી હશે?
દેખો, હું તમને એવું ના કહી શકું કે તમે અત્યારે આ ઉંમરે એઝ અ ડોક્ટર બનો, એઝ અ સર્જન બનો, હું તમને એવું ના કહી શકું.
હમ
પણ આપણે જે છોકરાઓ છે, જે ગવર્મેન્ટે હા પાડી કે જે six standard, after six standard કે છ છઠ્ઠા ધોરણ પછી છોકરાઓને આપણે પરમિશન આપીએ કે એ લોકોને સબ્જેક્ટમાં જ એઆઈ એડ કરાવી દીધી. થોડા ટાઈમ પહેલા ગવર્મેન્ટે પોલિસી કાઢી હતી કે છ છ ધોરણ પછીના જેટલા પણ છોકરાઓ છે એને એઆઈ નું યા પ્રોગ્રામિંગ લેંગ્વેજીસ એ બધું આપણે સિલેબસમાં જ આપી દઈએ, તો એ લોકો જ્યારે મોટા થશે તો શીખવામાં એ લોકોને સરળ રહેશે. તમારું બેઝ જ પાકો થઈ જશે, જેનાથી કે એઆઈ તમને પહેલાથી જ આવડી જાય. જેમ આપણે ગુજરાતી ભાષા શીખતા આવ્યા છીએ નાનપણથી, એવી રીતે અઘરું નહીં પડે. પણ જે આપણા મોટા છે એ લોકોને એડોપ્ટ કરવું થોડું અઘરું પડશે. અને બીજી વાત તમે કીધી કે શીખવા માટે IT ફિલ્ડનું કેટલું નોલેજ હોવું જોઈએ, પણ મારું કહેવાનું એ છે કે તમારે શીખવાની જરૂર નથી, તમારે યુઝ કરવા આવડવું જોઈએ. તમે નો મેટર કોઈ, હા, કોઈ પણ ફિલ્ડમાં હોય, કોઈ ફરક નથી પડતો, પણ તમને એ વસ્તુને ઉપયોગ કઈ રીતે કરો.
હમ એક્ઝેક્ટ. પણ ઇન્ડિયામાં આપ કેવી રીતે જોઈ રહ્યા છો અને વત્સલ, કે જો લોકોને એના વિશે શીખવું પણ હોય તો આપ ઇન્ડિયામાં એનું કેટલું ફ્યુચર જોઈ રહ્યા છો? ખરેખર અત્યારે કેટલા એવા ઇન્સ્ટિટ્યૂટ છે એઆઈ શીખવાડી રહ્યા છે, કેટલા એવા કેટલી એવી યંગ જનરેશન છે કે જે એને શીખવાનો પ્રયાસ કરી રહી છે, એનો સદુપયોગ કરવાનો પ્રયાસ કરી રહી છે? શું લાગે છે, કેટલા લોકોને એડોપ્ટ કરવા માટે તૈયાર જોવા મળી રહ્યા છે અને એકચ્યુઅલમાં શીખવાડવા માટે પણ કેટલા લોકો આપણને ઇન્ડિયામાં જોવા મળી રહ્યા છે?
લોકો ઇન્ડિયામાં બહુ બધી ઇન્સ્ટિટ્યૂટ એવી બધી એવી છે કે જે લોકો એઆઈ પ્રોવાઈડ કરે, એઆઈ શીખવાડે છે. પણ અહીંયા ડિસ્કશન એવું નથી કે છોકરાઓને એઆઈ શીખવું કે ના શીખવું. અત્યારે ડિસ્કશન અત્યારે છોકરાઓને એવું છે અત્યારે કે મારે કઈ કઈ જગ્યાએ આગળ વધવું. નો, જસ્ટ એઆઈ જ એક આઈટીમાં ફિલ્ડ નથી, ઘણી બધી છે, હું તમને કહેવા છું.
હમ
પણ એ એઆઈ શીખવું એ સબ્જેક્ટ હોય એ વધારે સારું. એમને બેઝિક નોલેજ હોવું જોઈએ છોકરાઓને, કેમ કે નોલેજ વગર ક્યાં યુઝ કરવું કે એ લોકોને પોતાની લાઈફ કઈ રીતે ઇઝી કરવી, અગર એ એઆઈ થી નહીં આવડતું હોય તો એ લોકોને પ્રોબ્લેમ પડશે. જેમ કે જીપીટી છે, ઘણા બધા લોકોને નથી આવડતું કઈ રીતે જીપીટી વાપરવું, પણ બહુ સિમ્પલ સિમ્પલ વસ્તુ છે, સરળ વસ્તુ છે કે તમે ખાલી જીપીટીમાં કંઈક, ચેટ જીપીટીમાં કંઈક લખો, તમને સામે જવાબ આપી દેશે, તમારે કોઈ પૂછવાની જરૂર નહીં પડે કોઈની જગ્યાએ, એ બધું.
જી બિલકુલ. હવે ધ્રુવ, અહીંયા ચેટ જીપીટી નો ઉપયોગ પણ આપણે જોઈ રહ્યા છે, કેટલું સ્માર્ટલી એને યુઝ કરવામાં આવી રહ્યો છે. તમે જે કાંઈ પણ પૂછો તેનો જવાબ તને બે જ સેકન્ડની અંદર મળી રહ્યો છે. ક્યાંક લોકો બી એકબીજાની સાથે વાત કરવા કરતા એઆઈ ની સાથે વાત કરવાનું પસંદ કરી રહ્યા છે. અહીંયા જ આપણે જોઈ શકીએ છીએ કે એક ઓપ્શન તરીકે લોકો એને પસંદ કરી રહ્યા છે. ઇવન લોકો એની સાથે ચેટ પણ કરે છે અને જે જેમને કંઈ પણ સોલ્યુશન ફ્રેન્ડ્સ પાસેથી મળતું હોય ને તો એ સોલ્યુશન પણ લોકો એઆઈ પાસેથી મેળવી રહ્યા છે. તો ઇન ફ્યુચર આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે જે પ્રકારે આ વિકાસશીલ દેશોની વાત થઈ રહી છે કે વિકસિત દેશોની વાત થઈ રહી છે, સાઠ ટકા ચાલીસ ટકા જેટલી નોકરીઓ માટે ચોક્કસપણે જોખમ ઊભું થઈ શકે છે. એની માટે આપણે શું કરવું? જેમ કે મૌલિકભાઈએ વાત કરી કે આપણે એ પ્રકારની સ્કિલને ડેવલપ કરીએ કે જેને એઆઈ રિપ્લેસ ના કરી શકે. હવે ઓલરેડી આ ફિલ્ડમાં રહેલા લોકો અત્યારના સમયમાં કેવી રીતે આ જમ્પ કરી શકશે કે પછી પોતાની સ્કિલમાં કોઈ પરિવર્તન લાવી શકે, પોતાના ફિલ્ડને ચેન્જ કરી શકે?
વત્સલભાઈ અને મૌલિકભાઈએ જે વાત કીધી એ બહુ પરફેક્ટ વાત કીધી કે સ્કિલ્ડ પાવર, અને વત્સલભાઈએ જે કીધું યુઝ કરવું.
હમ
બેઝિકલી સાયબર પણ જે વસ્તુ છે એ બંને રીતે યુઝ થાય છે ને, આપણે લોકોને બચાવવા માટે પણ થાય છે અને એનું ટેકનોલોજી યુઝ કરીને લોકો એને હેક કરવા માટે પણ થાય છે.
જી બિલકુલ.
તો એવી રીતે જ એઆઈ છે કે અગર એઆઈ સારી રીતે અગર ડેવલપ થઈ ગયું અને એઆઈ નું યુઝેજ, જેમ કે આજે ગવર્મેન્ટે બહુ ટાઈમ પછી જોઈને સાયબર માટે લો બનાવ્યો, Digital Personal Data Protection Bill, એવી રીતે આવનાર ટાઈમમાં અગર જેમ આપે પણ કીધું કે એઆઈ નું મોનિટરિંગ યુનિટ બની ગયું કે ભાઈ એઆઈ ટેકનોલોજી ડ્રીવન જેટલી પણ કંપનીઓ છે, એઆઈ ટેકનોલોજી ડ્રીવન જેટલા પણ પ્રોડક્ટ છે, એ લોકોનું એક specific compliance, specific law, specific monitoring અને એના ઉપર એક
હા, એક્ઝેક્ટલી. ધ્રુવ, પણ નથી લાગતું કે એઆઈ પૂરી રીતે ડેવલપ થઈને આપણી સામે આવે પહેલા જ એના એને લઈને લો બનાવવાની જરૂર પડશે?
બેઝિકલી જે digital personal data protection bill છે એના અંદર ડેટા શેરિંગ ને ડેટા પ્રોસેસ કરવાનો તો લો બની જ ગયો છે. જે બંને ટર્મ આપણે એઆઈમાં યુઝ થાય છે, ડેટાને શેર કરવો પર્સનલ અને ડેટાને પ્રોસેસ કરવો એમએલ માટે, તો એના માટે તો લો છે જ. બટ એક યુનિટ બની જવું જોઈએ. જે આ બોડી બની છે ડિજિટલ પર્સનલની, એક ડીપીડીપી બોડી બની છે, કમિટી બની છે, એના અંદર એક specific A I in cyber security કરીને એક કમિટી બની જવી જોઈએ, જે સ્પેસિફિકલી તમારા એઆઈ ના મિસયુઝ અને એઆઈ નો જે પણ યુઝ થાય છે એના ઉપર ખાલી મોનિટરિંગ કરે. આજે ગાડીઓમાં પણ એઆઈ આવવા લાગ્યું છે, ગાડી પણ તમારી વાત સાંભળી શકે છે અને બની શકે કે એ જ ગાડી તમારા ઉપર સ્પાય પણ કરી શકે છે ને. આપણે કહી ના શકીએ કે જે ટેકનોલોજી આજે તમને સાંભળીને જે રિએક્ટ કરે છે એ બની શકે છે કે તમારી વસ્તુને કેપ્ચર કરીને એને લીક પણ કરી શકે છે. તો આપણે આ બધુંને ટેસ્ટિંગ કરવા અને મોનિટરિંગ કરવા માટે જોવું બહુ નેસેસિટી છે અને એના ઉપર અગર કામ થશે તો આપણે બે બેફિકર રહીને એઆઈ નો યુઝ કરીને આપણે આપણું બિઝનેસ, કામ બધું વધારી શકીશું. ઇવન એજ્યુકેશન ફિલ્ડ માટે એઆઈ બહુ યુઝફુલ છે.
જી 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 મૌલિકજી, ચલો આ તો હવે આપણે વાત કરી કે નુકસાન તો જોવા મળી રહ્યા છે, પણ એનું ઓપ્શન તો છે કે જે આપણે એઆઈ ને શીખી શકીએ છીએ તો એનાથી પણ આપણે રોજગારી વધારી શકીએ છીએ. સિવાય એ પ્રકારની સ્કિલને ડેવલપ કરીએ, એઆઈ કેવી રીતે યુઝ થાય એને સમજવાનો પ્રયાસ કરીએ. એના સિવાય આપણે ફાયદાની પણ વાત કરીએ તો અહીંયા દરેક ફિલ્ડમાં ઉત્પાદન વધારવા માટે અને વૈશ્વિક વિકાસ માટે કેવી રીતે તક પૂરી પાડશે એઆઈ?
હા, તો એમાં અત્યારે ઓલરેડી એવું કહેવામાં આવે છે કે બે હજાર પચીસ સુધીમાં ઘણા બધા મેન્યુફેક્ચરિંગ જે જોબ્સ છે એ એઆઈ અગેન એને રિપ્લેસ કરી દેશે, પ્લસ એમાં ઘણો ઘણો ઉત્તરોત્તર એની પ્રોડક્ટિવિટીમાં વધારો પણ કરી આપશે.
હમ
તો જ્યારે પ્રોડક્ટિવિટીમાં વધારો થશે ત્યારે ઓવરઓલ બધા જ એનો બેનિફિટ, એનો ફાયદો મળવાનો છે. બટ અગેન જે સાથે સાથે બીજા જોબ લોસ થવાના ચાન્સીસ પણ છે. બીજા સાથે સાથે નવા જોબ પણ એ જ ટાઈમે ક્રિએટ થશે, કારણ કે જ્યારે આપણે બધા ઉત્પાદનોમાં, જેને કે ફાર્મિંગમાં ફાર્મિંગમાં બી ઘણો બધો એઆઈ નો ઉપયોગ થવા સ્ટાર્ટ થઈ ગયો છે અને આવનારા ભવિષ્યમાં ઘણા બધા આપણને સારા ફાયદાઓ પણ દેખાશે કે ફાર્મિંગમાં જે ઓવરઓલ પ્રોડક્ટિવિટી તમારી વધી જશે.
હમ
એટલે જે અત્યારે વૈશ્વિક લેવલે જે ફાર્મિંગનો પ્રશ્ન છે એ ઘણો બધો સોલ્વ પણ થઈ જશે. એના સિવાય કે આવનારા સમયમાં એજ્યુકેશનમાં જે રીતે ધ્રુવભાઈ અને વત્સલભાઈ વાત કરી કે આવનારા એજ્યુકે આવનારા સમયમાં એજ્યુકેશન બહુ મોટું રિવોલ્યુશન આવી રહ્યું છે કે જેમાં એઆઈ નો ઉપયોગ કરીને આપણા બાળકોને અને આપણા માતા પિતાઓ પણ એમાંથી ઘણું બધું શીખી શકશે.
જી
એવી ઘણી બધી એપ્લિકેશનો આવવાની સ્ટાર્ટ થઈ જશે. જે રીતે આપણે આપણા માતા પિતાઓને મોબાઈલ શીખડાવ્યો છે ને, એ જ રીતે આપણે એમને થોડા એઆઈ ના ટૂલ્સથી, ટેકનોલોજીસથી અને એપ્સથી એમને આપણે અવગત કરાવવાના છે. આપણે એમને એવી હેબિટ પાડવાની છે કે એ પણ આનો યુઝ કરવાનું સ્ટાર્ટ કરી દે. પછી ઘણા બધા જેમ કે ઓલ્ડ એજના બ્લોગરો છે, એ અત્યારે જેમ કે તમે જોતા હશો પોતાની યુટ્યુબ ચેનલ ચલાવે છે રેસિપીઝની અને બીજી અલગ અલગ, તો એ લોકો પણ એઆઈ નો ઉપયોગ કરી અને આવનારા સમયમાં પોતાનો કન્ટેન્ટ ઘણો બધો ક્રિએટ કરી શકશે. જેમ કે આપ પોતે રિપોર્ટર છો, તો આવનારા સમયમાં આપણને ઘણું બધું હેલ્પફુલ કરવાનું છે. જેમ કે આપણે ચેટ જીપીટી ની વાત કરીએ છીએ, એ જ રીતે ગૂગલનું એક ટૂલ છે જેને ગૂગલ બાર્ડ કહેવામાં આવે છે. તો ગૂગલ બાર્ડ છે, ચેટ જીપીટી છે, આ બધા ટૂલ્સનો ઉપયોગ કરી તમે ડેટા, જેને કે ફ્રેક્શન ઓફ સેકન્ડ, થોડાક સેકન્ડ્સોમાં તમારા આંગળીના ટેરવા ઉપર હશે, એટલે તમારે જેને કહીએ કે બહુ બધું તમારો સમય ત્યાં બચી જશે. આવનારા સમયમાં ઈંધણનો ખૂબ જ જેને કહેવાય કે સેવ થવાનું છે. આપણે અત્યારે ઓલરેડી ઈંધણની આપણે શોર્ટેજ છે, તો આવનારા સમયમાં એવી ટેકનોલોજીઓ ડેવલપ થાય છે કે જ્યાંથી ઈંધણ બી વધારે ડેવલપ થશે અને કારમાં ઈંધણનો ઉપયોગ બી બહુ જ આપણે સારી માઇલેજ મેળવવા માટે બી એઆઈ નો ત્યાં આપણે ઉપયોગ કરી શકવાના છીએ. એટલે આવા અગણિત ફાયદાઓ પણ છે. આપણે જસ્ટ એક ડાર્ક સાઈડ કે નેગેટિવ સાઈડ ના જોવું જોઈએ. હા, બસ એક જ વસ્તુ છે કે અત્યારના સમયમાં જેમ IT કંપનીઓ ઘણા બધા ચેલેન્જીસ ફેસ કરી રહ્યા છે, એ એ છે કે માર્કેટમાં ઘણી બધી ઓપોર્ચ્યુનિટીઝ, ઘણી બધી જોબ્સ છે, બટ અત્યારે અમને સારા કેન્ડિડેટ્સ નથી મળી રહ્યા. કારણ કે એનું રીઝન છે કે જે આપણો યુવા વર્ગ છે એ મોબાઈલનો જ્યાં ઉપયોગ ના કરવો જોઈએ ત્યાં કરી રહ્યો છે, જ્યાં કરવો જોઈએ ત્યાં નથી કરી રહ્યો. એટલે અત્યારે બી તમે એવા ઘણા બધા પોર્ટલ્સ છે કે જેમ કે નોકરી ડોટ કોમ છે, આપ જઈને જોશો તો ત્યાં અગણિત જોબ અવેલેબલ છે. અત્યારે માર્કેટમાં કોઈ જ પ્રકારનું રિસેશન નથી. પ્રોબ્લેમ એક જ છે કે ખાલી સ્કિલ્ડ લોકો નથી મળી રહ્યા. તો એમાં આપણા જેને કહીએ કે અત્યારની પેઢીના મા બાપોએ પણ ખાસ ધ્યાન આપવાની જરૂર છે કે ભાઈ એમના છોકરાઓ જે છે એ ખરેખર શું કરી રહ્યા છે, શું ભણી રહ્યા છે, અને એ ટેકનોલોજીમાં જ્યારે ભણી રહ્યા છે, ખાસ કરીને જે લોકો ટેકનોલોજી ફિલ્ડમાં છે એ એમાં સાચી દિશામાં આગળ વધી રહ્યા છે કે નહીં. જેમ કે આપણા ધ્રુવભાઈ વાત કરી તો ભાઈ હેકરો જે છે એ નેગેટિવ વેમાં યુઝ કરી શકે છે. વત્સલભાઈ વાત કરી કે ભાઈ એ લોકો કઈ રીતે એનો ઉપયોગ કરે છે એ પણ જોવું મહત્વનું છે. તો અત્યારથી સ્વિચ આપણા હાથમાં છે, દોરી આપણા હાથમાં છે, એનું કઈ રીતે આપણે એનું સંચાલન કરીએ છીએ એ ખૂબ જ મહત્વનું થઈ જશે આવનારા દિવસોમાં.
જી બિલકુલ, જી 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 વત્સલ, આપનું અંતે શું માનવું છે, how to control? હવે એઆઈ ને આપણે કેવી રીતે કંટ્રોલ કરી શકીશું? ચલો, પ્રોસ એન્ડ કોન્સ બંને છે અને તો દરેક વસ્તુના હોય છે, તો જો ફાયદાઓ વધારે જોવા મળતા હોય તો એના નુકસાનને કેવી રીતે કંટ્રોલ કરી શકાશે?
દેખો, ઘણા બધા રસ્તાઓ બની શકે છે, પણ રાઈટ now આપણી પાસે એટલા લીગલ, એટલા બધા રાઇટ્સ નથી કે આપણે કોઈ નવું એઆઈ ક્રિએટ કરતું હોય કે કોઈ બનાવતું હોય એઆઈ, તો આપણે એને સ્ટોપ કરી શકીએ. જેમ કે થોડા ટાઈમ પહેલા માર્કેટમાં ડીપ ફેક બહુ જ ઉપડ્યું અને એના સ્ટોપ કરવા માટે આપણી પાસે કોઈ પોલિસી નથી, કોઈ લીગલ રાઇટ્સ નથી આપણે એના માટે સ્ટોપ કરવા માટે. પણ ચાન્સ એવા છે કે ગવર્મેન્ટ અમુક લિમિટ સુધી એઆઈ ને ઉપર કંટ્રોલ કરી શકે, પણ એના માટે કોઈ, શું કહેવાય કે આપણે અત્યારે ચાલી જ રહ્યું છે કે અમુક જગ્યાએ કઈ વસ્તુ બેન છે, પણ તો પણ એ વસ્તુ વધારે પ્રમાણમાં યુઝ થઈ રહી છે. તો કંટ્રોલ એટલા બધા લેવલ સુધી ના આપણે કરી શકીએ એઆઈ ઉપર, કેમ કે પછી આપણે એવું ધ્યાન રાખવું પડે કે જે આપણે શીખવાડી રહ્યા છે, જે ટેકનોલોજી આપણે છોકરાઓને શીખવાડી રહ્યા છે, તો આપણે એ વેમાં શીખવાડીએ કે પ્રોબ્લેમ એ લોકોને વધારે હાર્મ ના કરી શકે.
જી
આગળ ફ્યુચરમાં એપ્લિકેશન એવા ના બનાવી દઈએ કે જે આપણને હાર્મ ના કરે future. There will be a one possibility, because આપણે એવું તો કોઈ ઓપ્શન નથી કે આપણે એને સ્ટોપ કરી શકીએ.
જી બિલકુલ. જો કે એઆઈ ની સાથે જોડાયેલા મોટા એવા લોકોએ પણ આ સ્ટેટમેન્ટ તો આપ્યું છે કે એઆઈ થી જોખમ તો છે જ અને એઆઈ થી બચવાની પણ જરૂર છે. એની સાથે હવે તો જે આ પ્રકારે વાત કરવામાં આવી છે આઈએમએફ દ્વારા પણ કે ઘણી બધી નોકરીઓ પણ જઈ શકે છે, એટલે ક્યાંક બેલેન્સ કરવું, ક્યાંક તેને સમજવું અને એના ઓપ્શનમાં જે રોજગારી ઊભી કરી શકે એ પ્રકારની સ્કિલને ડેવલપમેન્ટ ડેવલપ કરવું તે ખૂબ જ જરૂરી બની ગયું છે. સમય અહીંયા સમાપ્ત થાય છે. ધ્રુવજી, મૌલિકજી અને વત્સલજી, આપ ત્રણે અમારી સાથે જોડાયા તે બદલ આપનો ધન્યવાદ. Thank you so much.
ધન્યવાદ, ધન્યવાદ.
A I, artificial intelligence, તેના શું ફાયદા છે, શું નુકસાન છે, તેને સમજવાનો પ્રયાસ તો કર્યો છે, પણ એની સાથે સાથે એઆઈથી જે નુકસાન થવાનું છે તેને લઈને આપણે કેવી રીતે એલર્ટ રહી શકીએ છીએ, આજે નોકરીઓ ગુમ થવાની છે, થઈ શકે છે, તેને લઈને આપણે શું ઓપ્શન વિચારી શકીએ છીએ. દેશ પર જે વિકસિત દેશો છે, વિકાસશીલ દેશો છે, ઓછી કમાણીવાળા દેશો છે, ત્યાં પણ એઆઈના ડેવલપમેન્ટથી રોજગારી પર ચોક્કસપણે અસર જોવા મળી શકે છે, તેને લઈને ચર્ચા કરવાનો પ્રયાસ કર્યો છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.